વધાવો. બાધા બીજી નહીં કોઈ નહીં. કેટલા ટાઈમ થયા હોજા હી? હે, પાંચ વર્ષથી આવું ને આવું જ રહે. હાલ બીજો વધાવો, તીસરો પૂરો પાડી દેતા. આ એ વધાવો પોપટ. આ વખો મટી જતો હોય ને ચાર વધાવા મેં મેલડી આલ્યા હોય તો પોસમો વધાવો બને પોપટ. અને પોસમો બને ગોઠ ના મારું મારું નોમ કાળો ની બત્રીસી ની માતાને ના લાય. ભયા તમે મને એવું લાગે છે કે હે ના ભાવે લે એટલે ખોલો ને છે ને. તો પેલો વખો મારો સંધની સધીનો, હોળમી સધી અને સંધની સધી, આ બે તમારા ઘરનો દેરો. આખત ઝાપડી મસણી મેલડી અને આ ત્રણ દેરો બહાર ના આવું હું ભગતની મેલડી કહું છું. આ હોજારી મારા માતા મેલડી ઝાપડી ના છે, મસણી મેલડી, અખત ઝાપડી અને તીસરું દેરું તમારા ઘરે આવીને કહીશ. આ દેરો તમારો નહીં, કોઈક વાલ્મીકીનો દેરો છે, આવું કાળું ભગતની મેલડી કહું છું. પછી ભલે તમારી ઘરધાર હોય એ વાલ્મીકીની હોય, ભલે તમે કોઈને બાજ્યા હોય, કોઈનું આલ્યું હોય ન હોય ને એનું દેરન ભળાયું હોય, પછી હું તો કોઈ ચાહે કોઈને એના જોડે કર્યા કરાયું હોય. હવે ખો જે અગિયાર દાડા થતા થતા ઓના હોજા પચાસ ટકા ઉતરી જાય, અગિયાર દાડે જો રહેતા હોય ને મને મેલડીને બોલાવજો, આગા પાછું રહે તોય બોલાવજો. મટાડી છે કે હજાર ટકા સભા વચ્ચે બોલું છું. કદાચ મારી અગરબત્તી ઊભું રહે બરોબર ને કે એની રીત કરીને ઊભું રહેશે, પણ ઊભું રહેશે ખરા. રેડી? ત્રણ અગરબત્તી મારી સતી સિકોતર મેલડીને નમને છોકરા માથે ઘરે જઈને ફેરવજો અને પચાસ ટકા અગિયાર દાડે ફરક પડત મને મેલડીને બોલાવી લેજો. હન તમારા ઘરના દવાખાના આજથી મારો મેલડીનો ભગવાન બંધ કરશે, આવું હું કાળુ રાવલની માતા કહું છું ભાઈ. જો હો ગયો, ખૂબ મજા હો, મારો ભગવાન તમારી આબરૂ રાખશે.